પચીસનું જુસ્સાદાર દ્રશ્ય જોવા મળ્યું. પાવીજેતપુર હાઈસ્કૂલના મેદાને જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધાનું ભવ્ય આયોજન થયું, જેમાં ભાઈઓ અને બહેનોની કુલ છેતાલીસ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો. જિલ્લા રમતગમત અધિકારીથી લઈ કેળવણી મંડળના પ્રતિનિધિઓની હાજરીમાં સ્પર્ધાનો શુભારંભ થયો અને ખેલાડીઓએ પોતાની કળા અને દમનું શાનદાર પ્રદર્શન કર્યું. પ્રથમ ક્રમાંક મેળવનાર ટીમોને સન્માનિત કરવામાં આવી છે અને હવે આ વિજેતા ટીમો પ્રદેશ કક્ષાએ છોટાઉદેપુર જિલ્લાનું પ્રતિનિધિત્વ પણ કરશે.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી we are Shah સાર્વજનિક હાઈસ્કૂલ પાવીજેતપુરમાં તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ અને વીસ અગિયાર બે હજાર પચીસના રોજ ભાઈઓ અને બહેનોની કબડ્ડી સ્પર્ધાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપનના સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને છ તાલુકામાંથી ભાઈઓ બહેનોની કબડ્ડી સ્પર્ધા માટે વય જૂથમાં કુલ ચોવીસ ટીમોએ ભાગ લીધો હતો અને બહેનોમાં વય જૂથમાં બાવીસ ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી અલગ અલગ તાલુકામાંથી વય જૂથ પ્રમાણે ત્રણ ત્રણ ટીમ એ જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવી અને રાજ્ય કક્ષાએ ભાગ લેવા જઈ રહી છે, જેમને કેળવણી મંડળના પ્રમુખશ્રી, રમતગમત અધિકારીશ્રી અને શાળા પરિવાર વતી આ આ ખેલાડીઓને સ્પર્ધામાં આગળ ખૂબ પોતાના જિલ્લાનું નામ રોશન કરે એ માટે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.